ઝઘડિયા તાલુકાના વાઘપુરા નજીક અજાણ્યા ટ્રક ચાલકે અડફેટમાં લેતા બાઇક સવાર યુવકનું ઘટના સ્થળે કરુણ મોત, અન્ય યુવકને ઈજા. ઝઘડિયાના બે યુવકો રાજપારડી જઈ અને ઘરે પાછા ફરતા હતા ત્યારે ટ્રકે અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં દિવસે દિવસે અકસ્માતોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. આ અકસ્માતોમાં ઘણા અકસ્માત જીવલેણ પણ બનતા હોય છે. આવા જ એક અકસ્માતની ઘટનામાં રાજપારડી ઝઘડિયા વચ્ચે વાઘપુરા નજીક એક ટ્રકની અડફેટે બાઇક સવાર બે યુવકો પૈકી એકનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું, જ્યારે બીજા યુવકને ઈજા થઈ હતી. ઝઘડિયા પોલીસમાંથી મળતી વિગતો મુજબ ઝઘડિયા સુલતાનપુરા ખાતે રહેતો કિરણ વિષ્ણુભાઈ વસાવા નામનો ઓગણીસ વર્ષીય શખ્સ ગતરોજ તારીખ વીસ મેના રોજ રાસાનના ફળિયામાં રહેતા તેના મિત્ર આકાશ અશોક વસાવા ઉંમર વર્ષ અઢાર નાની સાથે બાઇક લઈ રાજપારડી ખાતે કપડાં લેવા ગયો હતો. આકાશ વસાવા મોટરસાયકલ ચલાવતો હતો. આ લોકો રાજપારડી તરફથી મોટરસાયકલ પર પાછા ફરતા હતા. તે દરમિયાન વાઘપુરા ગામના પાટિયા નજીક કોઈ અજાણ્યા ટ્રક ચાલકે મોટરસાયકલને પાછળથી ટક્કર મારતા બાઇક સવાર યુવક નીચે રોડ પર પડી ગયા હતા. આ અકસ્માતમાં ટ્રકનું પાછળનું વ્હીલ કિરણ વસાવાના કમરના ભાગે ચડી જતા તેનું સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. Bureau report, Karjan Sandesh news, Jhagadia.